સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PGVCL, MGVCL, UGVCL, DGVCL અને ટોરન્ટ પાવર માટે PM Surya Ghar મુફ્ત વીજળી યોજના, એટલે કે પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજના, જેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આજે આપણા વિડીયોમાં જોઈશું. તો જોડાયેલા રહો અમારી સાથે. સ્વાગત છે આપનું અમારી ચેનલ પર. જોઈએ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના ઓનલાઈન રજીસ્ટ્રેશન. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શું છે તે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો ઉદ્દેશ દેશના 1 કરોડ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના ઘરની છત પર સોલાર પેનલ લગાવવાનો છે. આ યોજનામાં સરકાર સોલાર પેનલ લગાવવા માટે સબસિડી પણ આપશે. જોઈએ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શું છે, પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની સબસિડી, પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના માટે જરૂરી દસ્તાવેજ, 1 કિલોવોટ સોલાર સિસ્ટમ દ્વારા અંદાજિત બચતની ગણતરી, સોલાર રૂફટોપ સરકાર માન્ય એજન્સીઓની યાદી અને સોલાર રૂફટોપ કેપેસિટી કેલ્ક્યુલેટર. ઉપર મુજબની સંપૂર્ણ જાણકારીનો વિડીયો જોવા માટે આઈ બટન પર ક્લિક કરો, જે ઓલરેડી આપણે યુટ્યુબ પર અપલોડ કરી દીધો છે અને દર્શક મિત્રોનો પણ ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. તે બદલ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ જોઈએ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના ઓનલાઈન રજીસ્ટ્રેશન. રજીસ્ટ્રેશન કરવા માટે સરકાર દ્વારા નેશનલ પોર્ટલ લોન્ચ કર્યું છે. રજીસ્ટ્રેશન કોઈ પણ ગ્રાહક પોતે જ નેશનલ પોર્ટલ પરથી જાતે કરી શકે છે. રજીસ્ટ્રેશન કરવા માટેની લિંક https://pmsuryaghar.gov.in website પરથી થશે. એટલે કે આ વેબસાઇટ પરથી તમે તમારી જાતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે સ્ટેપ બાય સ્ટેપ. રજીસ્ટ્રેશન માટે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. એટલે કે તમારો મોબાઈલ નંબર અને તમારા ગ્રાહક નંબરની ખાસ જરૂર પડશે, ઈમેલ આઈડી ફરજિયાત નથી. સૌપ્રથમ પ્રધાનમંત્રી સૂર્યઘર ઓનલાઈન રજીસ્ટ્રેશન. રજીસ્ટ્રેશન કરવા માટે નેશનલ પોર્ટલ ઉપર જાઓ, જે આપણે વેબસાઇટ આપી તે પોર્ટલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં ક્વિક લિંક્સ કરીને જે આપણે પિક્ચર દેખાય છે એ મુજબની પિક્ચર દેખાશે. તેમાં ક્વિક લિંક્સની અંદર એપ્લાય ફોર સોલાર રૂફટોપ, જે આપણે રેડ માર્ક થયું છે તે એપ્લાય ફોર સોલાર રૂફટોપ, તેના પર ક્લિક કરો. Apply for solar rooftop button પર ક્લિક કરશો એટલે નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં registration here, login here, step 1, registration for login, આ રીતની માહિતી જોવા મળશે. ત્યારબાદ જેમાં તમારું રાજ્ય, તમારો જિલ્લો, તમારી વીજ વિતરણ કંપની જેવી કે PGVCL, MGVCL, UGVCL અને ટોરેન્ટ પાવર અને તમારો ગ્રાહક નંબર દાખલ કરો. આટલી વસ્તુ થઈ જાય પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનું પિક્ચર ખુલશે, જે રજીસ્ટ્રેશન ફોર લોગિન આ મુજબનો ફોટો તમને તમારી ડિસ્પ્લે પર દેખાશે. ત્યારબાદ હવે બાજુના ફોટો મુજબ પેજમાં ગ્રાહકનું નામ બતાવશે, જે આપણે આ દર્શાવી રહ્યું છે તે મુજબ.
જો નામ બરાબર હોય તો પ્રોસીડ બટન પર ક્લિક કરો અને પ્રોસીડ બટન પર ક્લિક કરો. જો નામ બરોબર ન હોય તો રિસેટ બટન પર તમે ક્લિક કરી ફરીથી પ્રોસેસ કરી શકો છો. હવે પ્રોસીડ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનું પિક્ચર દેખાશે, આ મુજબનું વેબ પેજ દેખાશે, જેમાં લોગિન અને રજીસ્ટ્રેશન. આપણે રજીસ્ટ્રેશનનું સ્ટેપ 2 પ્રોસેસ કરી રહ્યા છીએ. સૌપ્રથમ જોઈએ એટલે કે મોબાઈલ નંબરનું જે આપણે રેડ બોક્સ દેખાય છે, આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર દાખલ કરી click to send mobile OTP and SMS button પર ક્લિક કરો. જે આ બોક્સ આપણે દેખાયું છે તેના પર ક્લિક કરો. ત્યારબાદ હવે તમારા દાખલ કરેલ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને તે આપેલ મોબાઈલ બોક્સના ઓટીપી બોક્સમાં દાખલ કરો. જે તમારા મોબાઈલ નંબર ઓટીપી આવે તે મોબાઈલ ઓટીપી બોક્સમાં દાખલ કરો. ત્યારબાદ જો હવે તમારે ઈમેલ દાખલ કરવું હોય તો તમે દાખલ કરી શકો. જે અગાઉ કીધું કે ઈમેલ ફરજિયાત નથી, જે ઓપ્શનલ છે, એટલા માટે તમે દાખલ કરવું તો દાખલ કરી શકો છો અને ન કરવું હોય તો પણ ચાલશે. ત્યારબાદ નીચે આપેલ કેપ્ચા કોડ દાખલ કરો અને એટલે કે નીચે આપેલો જે કેપ્ચા કોડ છે, જે 0C8HEWI દેખાય છે, તે એન્ટર ઇમેજ વેલ્યુ એટલે કે ત્યાં તમે દાખલ કરશો ત્યાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરો. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે હવે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને નીચે મુજબના પેજમાં મેસેજ બતાવશે કે તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. તમને આ રીતેનો મેસેજ તમારા વેબ પેજ પર દેખાશે, જેમાં લખેલ આવશે "You successfully submitted the registration detail and you may login with your register detail." એટલે કે તમારું રજીસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે અને તમારે લોગિન કરવા માટે તમારા રજિસ્ટર ડિટેલની ઉપયોગ કરવાનો રહેશે. ઉપર મુજબ રજીસ્ટ્રેશન કર્યા પછી લોગિન કરવાનું રહેશે અને લોગિન કરવા માટે નીચે આપેલ લિંક પર જઈને ક્લિક કરો, જે http://pmsuryaghar.gov.in/consumer login. આના પર ક્લિક કરશો એટલે આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. ઉપરની લિંક પર ક્લિક કરશો એટલે નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં તમારો ગ્રાહક નંબર, તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી, એટલે કે જે ઉપર મુજબનું ક્લિક છે આપણે ક્લિક એન્ટર કરશો એટલે આ મુજબનું પેજ ખુલશે, જેમાં તમારો રજિસ્ટર મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરશો એટલે ઓટીપીનું આ રીતનું અને ત્યારબાદ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનું પિક્ચર ખુલશે, જેમાં login to apply for solar rooftop, એટલે કે લોગિન માટે મોબાઈલ ઓટીપી બોક્સ દેખાશે, તેમાં તમારો જે ઓટીપી આવ્યો તે દાખલ કરી લોગિન બટન પર ક્લિક કરો. લોગિન કર્યા બાદ નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં સોલાર લગાવવા માટે અરજી કરી છે અને તમે સબસિડીનું સોલારનું વર્ક પૂર્ણ થયા બાદ જ મળશે તેવી માહિતી આપેલ હશે. જોઈએ, "Dear applicant, you have shown interest for submission of application under simplified procedure for installation of grid connected rooftop solar system. The salient feature of simplified procedure are listed below." એટલે કે સિમ્પ્લિફાઈડ જેની પ્રોસેસ છે એનું સિમ્પલ માહિતી આપી છે. The cost of system is decided on the basis of mutual agreement. એટલે જે કોસ્ટ છે તે તમે અને તમારી એજન્સીની જે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ થાય, જે વાતચીત તમારે તે તમારી રીતે નક્કી કરવાની રહેશે. ત્યારબાદ the consumer has to pay the full system cost, એટલે કે ગ્રાહકે સિસ્ટમ માટેની પૂરેપૂરી રકમ ચૂકવવાની રહેશે. કોને? તો કે એજન્સીને. અને ત્યારબાદ central government subsidy would be released on the consumer after successful inspection and commissioning by electricity distribute company. એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ જ્યારે તમારું બધું વર્ક કમ્પ્લીટ થશે ત્યારે તમારી સબસિડી રિલીઝ કરશે. જે તમે કિલોવોટ પ્રમાણે જે કંઈ સિસ્ટમ બેસાડી તે પ્રમાણે તમને સબસિડી મળશે.
સબસિડી સીધા ગ્રાહકના બેંક ખાતામાં જમા થશે અને તે પણ તેનું સોલારનું કામ પૂર્ણ થયા પછી જ. એટલે કે સબસિડી તમારે ક્યારે મળશે? તો કે બધું કામ કમ્પ્લીટ થશે તમારું ઇન્સ્ટોલાઇઝેશન બધું, ત્યારે તમારી જે એજન્સી બધું કામ કરીને તમને જે ડોક્યુમેન્ટ આવશે તે તમે સબમિટ કરશો ત્યારબાદ તમારી સબસિડી મળશે. હવે સોલાર માટેની અરજી કરવા માટે પ્રોસીડ બટન પર ક્લિક કરો અને ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. સોલાર માટે અરજી કઈ રીતે કરવી તેના માટેનો વિડીયો ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. એટલે કે હવે અરજીની પ્રોસેસ કઈ રીતે હોય તેનો વિડીયો આપણે ટૂંક સમયમાં જોશું, જેને આપણે બ્રીફ not જોઈ લઈએ. એટલે કે step 2 apply for solar rooftop. જે સ્ટેપ 2 આપણે જે સ્ટેપ 1 એનું લોગિનનું જોઈ લીધું, એટલે કે રજીસ્ટ્રેશન માટે. સ્ટેપ 2 છે login with consumer number and mobile number, apply for solar rooftop as per form. ત્યારબાદ step 3 wait for feasibility approve by discom, એટલે કે જ્યારે કંપની તમારી જે હોય તે ડિસ્કોમ એટલે કે તે જ તમને અપ્રૂવ આવશે ત્યારબાદ feasibility approve installise plant by any register vendor in discom, જે તમને અપ્રૂવ આવશે ત્યારબાદ તમે એજન્સી નક્કી કરી શકશો. Step 4 installation is over, submit the plant details and apply for net meter. જ્યારે ઇન્સ્ટોલાઇઝેશન કમ્પ્લીટ થાય તો submit plant detail and apply for net meter, કે તમે મીટર માટે એપ્લાય કરવાનું રહેશે, જે બધું ઓનલાઈન થશે. ત્યારબાદ step 5 after installation of net meter and inspected by discom they will generated commissioning certificate from portal. જ્યારે તમારું ઇન્સ્ટોલાઇઝેશન પૂર્ણ થઈ જશે અને નેટ મીટર પણ લાગી જશે ત્યારે તમારી ડિસ્કોમ જે તમારી જે વીજ વિતરણ કંપની હશે તે તેનું ચેક કરશે અને they will be generate commissioning certificate from portal. જે તમારું સર્ટિફિકેટ રજિસ્ટ્રેશનનું છે સર્ટિફિકેટ છે તે જનરેટ કરશે પોર્ટલ પર. ત્યારબાદ step 6 once you get the commissioning report, submit the bank account detail and a cancelled check through the portal. You will receive your subsidy in the bank account within 30 days. એટલે કે જ્યારે તમે આ બધું કમ્પ્લીટ કમિશનિંગ રિપોર્ટ સબમિટ કરશો ત્યારબાદ તમારે બેંક અકાઉન્ટ ડિટેલ અને કેન્સલ ચેક તમારા પોર્ટલ પર અપલોડ કરવાનું રહેશે ડોક્યુમેન્ટ. ત્યારબાદ you will receive your subsidy, એટલે કે તમને તમારી સબસિડી તમારા બેંક એકાઉન્ટની અંદર 30 દિવસની અંદર મળી જશે. જે આપણે સામાન્ય સ્ટેપ જોઈએ, આનું આપણે સંપૂર્ણ ડિટેલ સાથેનો માહિતીનો વિડીયો નેક્સ્ટમાં અપલોડ કરશું, તો જોડાયેલો અમારી સાથે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી છે, જે આપણે ગ્રાહકોને કઈ રીતે સગવડતા રહે તેના માટે આપણે માહિતી બનાવી રહ્યા છીએ. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં પણ આવા વધુ ઉપયોગી માહિતીના વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને Urja Mitra ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો અને તમારા મિત્ર સર્કલમાં, તમારા સગા સંબંધીમાં શેર કરવા વિનંતી, જેથી તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. આભાર, thank you, જય હિન્દ.